ત્રા આહિર સેના ગીર સોમના જિલ્લા પ્રમુખ આહિર સેના ગુજરાત દ્વારા મુખ્યમંત્રી શ્રીને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલી અને આહિર વીર દેવાયત બાપા બોદર ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ કરવા માટે જે યોગ્ય માગણી કરેલ છે એને અમે સમગ્ર ગુજરાતના આહીર સમાજ વતી જાહેરમાં સમર્થન કરીએ છીએ અને આપણે બધાને ખ્યાલ છે કે દેવેત બાપા બોદરે પોતાના દીકરાનું બલિદાન આપ્યું હતું રાજને બચાવવા માટે થઈને એના અમારે ક્યાંય કોઈ પ્રકારે સબૂત દેવાની જરૂરિયાત નથી સમગ્ર ગુજરાત જાણે જાણે છે છે સમગ્ર દુનિયા કે વીર દેવેદ બાપા બોદરના ઇતિહાસોને કઈ રીતે લોકો જાણે છે અને ઓળખે છે એટલે મારી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે કે વહેલી તકે અમારી માગણીને સંપૂર્ણપણે સ્વીકારી અને રાજકોટ એરપોર્ટને ને દેવેત બાપુ નામ આપવામાં આવે એવી સમગ્ર આહિર સમાજની માગણી છે એવી હું વિનંતી કરું છું નમસ્કાર